જય શ્રી ગણેશ મિત્રો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપ સૌ દર્શક મિત્રોનું હું મુકુંદ જોશી હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, સોમવારનો દિવસ એટલે દેવાધિ દેવ મહાદેવનો દિવસ. ચાલો જાણીએ ભગવાન શ્રી ભોળાનાથના આશીર્વાદ સાથે સોળ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનો દિવસ તમારી રાશિ માટે કેવો ફળદાયી રહેશે. મેષ રાશિથી મીન રાશિનું સંપૂર્ણ વિસ્તૃત રાશિફળ જાણીએ તો પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ તમારા માટે નવી ઉર્જા લઈને આવી રહ્યો છે. આત્મવિશ્વાસમાં અદ્ભુત વધારો જોવા મળશે, જેના કારણે તમે કઠિન કાર્યો પણ સરળતાથી પૂર્ણ કરી શકશો. કાર્યક્ષેત્રે નવી તકો તમારી રાહ જોઈ રહી છે. નોકરી કરતા જાતકોને આજે પ્રમોશન અથવા ઉપરી અધિકારીઓ તરફથી વિશેષ પ્રશંસા મળી શકે છે. પરિવારમાં સુખ શાંતિ રહેશે અને જીવનસાથીનો ભરપૂર સહયોગ પ્રાપ્ત થશે. સ્વાસ્થ્ય બાબતે આજનો દિવસ ઘણો ઉત્તમ રહેલો છે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજે આર્થિક દ્રષ્ટિએ દિવસ લાભદાયી જણાઈ રહ્યો છે. અણધાર્યા ધનલાભના યોગ બની રહ્યા છે. જો તમે ક્યાંક રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો અનુભવી વ્યક્તિની સલાહ લઈને આગળ જરૂરથી વધવું હિતાવહ છે. પારિવારિક વાતાવરણ આનંદમય રહેશે અને લાંબા સમયથી અટકેલી કોઈ મુસાફરીનો પ્લાન આજે સફળ થઈ શકે છે. જૂના મિત્રો સાથેની મુલાકાત મન પ્રફુલ્લિત કરશે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજે મન થોડું દ્વિધામાં રહી શકે છે, જેના કારણે માનસિક ચિંતા અનુભવાય. કામના સ્થળે એકાગ્રતા જાળવી રાખવી ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને તમારી વાણી પર સંયમ રાખજો, નહીતર નાની વાતમાં મોટો વિવાદ થવાની શક્યતાઓ રહેલી છે. જોકે સાંજ સુધીમાં કોઈ નજીકના સંબંધી તરફથી સારા સમાચાર મળતા તમારો તણાવ હળવો થશે. મહાદેવની ઉપાસના કરવાથી શાંતિ જરૂરથી મળશે. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ નવી શરૂઆત માટે શ્રેષ્ઠ રહેલો છે. જો તમે નવો બિઝનેસ કે પ્રોજેક્ટ શરૂ કરવા માંગતા હો તો ચોક્કસ આગળ વધી શકો છો. જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા વધશે અને પરસ્પર વિશ્વાસ ગાઢ બનશે. આર્થિક સ્થિતિમાં ધીમે ધીમે સુધારો જોવા મળી શકે છે. સંતાનોના અભ્યાસ બાબતે સારા પરિણામ મળી શકે છે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. તમારી મહેનત હવે રંગ લાવવાની છે. છેલ્લા ઘણા સમયથી તમે જે પરિશ્રમ કરી રહ્યા છો તેનું યોગ્ય ફળ આજે જરૂરથી મળશે. સામાજિક ક્ષેત્રે તમારું માન સન્માન અને પ્રતિષ્ઠા વધશે. રાજકીય ક્ષેત્રે જોડાયેલા લોકો માટે આજનો દિવસ વિશેષ ફળદાયી સાબિત થશે. જોકે દોડધામના કારણે સ્વાસ્થ્યમાં થોડી નરમાશ આવી શકે છે, તેથી પૂરતો આરામ લેવો અને ખાનપાનમાં કાળજી રાખવી ખૂબ જ જરૂરી છે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આજે ભાગ્ય તમને પૂરેપૂરો સાથ આપી રહ્યું છે. જે કામો લાંબા સમયથી અટવાયેલા હતા તે આજે નસીબના જોરે પૂરા થતા જણાશે. વેપાર ધંધામાં પ્રગતિના નવા દ્વાર ખુલશે અને ભાગીદારીમાં લાભ થઈ શકે છે. વિદેશ જવા ઈચ્છતા જાતકો માટે કોઈ સારા સમાચાર આવી શકે છે. વિદ્યાર્થીઓ માટે દિવસ સાનુકૂળ રહેલો છે. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે આર્થિક બાબતોમાં થોડી સાવધાની રાખવાની ખાસ જરૂર છે. બિનજરૂરી ખર્ચ વધવાથી બજેટ ખોરવાઈ શકે છે, તેથી સમજી વિચારીને ખર્ચ કરવો. કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલાં ઉતાવળ ન કરવી. મુશ્કેલ સમયમાં પરિવારના વડીલોના આશીર્વાદ અને સલાહ તમારા માટે માર્ગદર્શક સાબિત થશે. માનસિક શાંતિ માટે થોડો સમય એકાંતમાં વિતાવો. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. તમારા અટલ આત્મવિશ્વાસને કારણે તમે આજે અશક્ય કામને પણ શક્ય કરી બતાવશો. નોકરી અને ધંધામાં નવી અને આકર્ષક તકો મળવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. મિત્રો સાથેની મુલાકાત માત્ર આનંદદાયક જ નહીં, પરંતુ ભવિષ્ય માટે લાભદાયી પણ રહેશે. ભાઈ બહેનો સાથેના સંબંધો સુધરશે. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
આજનો દિવસ આધ્યાત્મિકતા તરફ વળવાનો છે. ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે. મનની શાંતિ માટે તમે કોઈ મંદિરના દર્શને જઈ શકો છો અથવા ઘરમાં જ પૂજાપાઠનું આયોજન કરી શકો છો. સામાજિક સેવાના કાર્યોમાં જોડાવાની તક મળશે. માનસિક રીતે તમે ખૂબ જ હળવાશ અનુભવશો. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. કાર્યક્ષેત્રે તમારી સફળતાનો વાવટો લહેરાશે. જો તમારા પૈસા ક્યાંય પણ ફસાયેલા હોય તો આજે તે પાછા મળવાની પ્રબળ શક્યતાઓ રહેલી છે. જમીન કે મકાન લેવા માટેના પ્રયત્નો સફળ થઈ શકે છે. પરિવાર સાથે કોઈ માંગલિક પ્રસંગમાં જવાનું થઈ શકે છે, જે તમને માનસિક સુખ અપાવશે. અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આજે નવી યોજનાઓ અમલમાં મૂકવાનો દિવસ રહેલો છે અને તેમાં તમને સફળતા પણ મળશે. સંતાનો તરફથી કોઈ ગર્વ લેવા જેવી સમાચાર મળી શકે છે, જે ઘરનું વાતાવરણ ખુશનુમા બનાવી દેશે. જોકે બદલાતા હવામાનને કારણે સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહેવું. યોગ તેમજ પ્રાણાયામ પર ખાસ ધ્યાન આપવું. છેલ્લી રાશિ મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે કોઈ પણ નિર્ણય લેતી વખતે લાગણીમાં ન વહેતા પ્રેક્ટિકલ રહેવું ખૂબ જ જરૂરી છે. ભાવનાત્મક નિર્ણયો પાછળથી પસ્તાવો કરાવી શકે છે. તમારા કામ પર પૂરેપૂરું ફોકસ રાખો તો મોટો આર્થિક લાભ થવાની સંભાવના રહેલી છે. સાંજનો સમય પરિવાર સાથે વિતાવશો તો દિવસભરનો થાક ઉતરી જશે અને ખુશીના સમાચાર જરૂરથી મળશે. પ્રિય દર્શક મિત્રો, આજનો દિવસ ભગવાન શિવના આશીર્વાદથી તમારા અને તમારા પરિવાર માટે અત્યંત શુભ અને સફળ રહે તેવી હૃદયપૂર્વક પ્રાર્થના. જો તમને આ રાશિફળ ઉપયોગી લાગ્યું હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, તમારા મિત્રો પરિવાર સાથે શેર પણ કરજો અને આપણી આ ચેનલ ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ આવતીકાલે નવા રાશિફળ સાથે. જય માતાજી, જય મહાદેવ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.